ખોંભડી મોટી મધ્ય સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025 ભવ્યાતિભવ્ય સંપન્ન થયો. મોટી ખોંભડી સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત શ્રી અખિલ કચ્છ ગ્રામ પંચાયત ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ સ્વર્ગસ્થ શ્રી વિસાજી પતુભા જાડેજા સ્મૃતિ કપ 2025નું રંગારંગી ભવ્યાતિ ભવ્ય સમાપન શ્રી અંબાજી ક્રિકેટ ગ્રાઉન્ડ, ખોંભડી મોટી મધ્યે સંપન્ન થયું હતું. કુલ 84 જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં સમગ્ર ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને રાજવીર 11 નખત્રાણા તેમજ હરિઓમ 11 રવાપર ફાઇનલ મેચ સુધી પહોંચી હતી, જેમાં ટીમના ઉત્કૃષ્ટ પ્રદર્શન વડે રાજવીર 11 નખત્રાણા વિજેતા બની હતી. આ 30 દિવસીય ટુર્નામેન્ટમાં મુખ્યદાતા તરીકે વિજેતા ટીમને ટ્રોફી તેમજ રોકડા રૂપિયા 21,000ના દાતા નવુભા વિશાજી જાડેજા તથા ભૂતકાળમાં શ્રી ખોંભડી મોટી ગ્રામે જેમણે શૈક્ષણિક કાર્યો સહ રમતગમત ક્ષેત્રે ખોંભડીને 90ના દશકમાં વિશિષ્ટ નામના અપાવી હતી, એવા સ્વર્ગીય શિક્ષક શ્રી અશોકભાઈ ડી પટેલ સાહેબની સ્મૃતિમાં જીનામ team and group T shirt dress જોડી નંગ 45ના સહયોગથી દાતા શ્રી લહેરીકાંત શિવજીભાઈ ગરવા, ખોંભડી મોટી, શ્રી ઘનશ્યામભાઈ એસ ગરવા, અથ શ્રીહ એન્ટરપ્રાઇઝ, નખત્રાણા દ્વારા આપીને ગુરુજનને એક રીતે આદરભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથોસાથ અન્ય સહયોગી દાતા તરીકે રનર્સ અપ ટીમના રૂપિયા 11,000 રોકડ પુરસ્કારના દાતા શ્રી નરપતસિંહ કે પઢિયાર, નેત્રા માતાજીના એન્ડ રનર્સ અપ ટ્રોફીના દાતા શ્રી મનસુખભાઈ કે પટેલ, દાતાશ્રી સુરુભા નાનુભા જાડેજા, સરપંચ શ્રી ટોડિયા તેમજ મેન ઓફ the series ટ્રોફીના દાતા તરીકે સ્વર્ગસ્થ શ્રી રતનગીરી કાકુગીરી ગુસાઈના સ્મરણાર્થે શ્રી આનંદગીરી નારાયણગીરી ગુસાઈ, બેસ્ટ બોલર ટ્રોફીના દાતા તરીકે ખોંભણી મોટી પંચાયતી પ્રાથમિક કુમાર શાળા પરિવાર શ્રી રામજીભાઈ વણકર, બેસ્ટ બેટ્સમેન ટ્રોફીના દાતા તરીકે શ્રી ઇમરાનભાઈ કરીમભાઈ ખલીફા, final match man of the match ટ્રોફીના દાતા તરીકે શ્રી વૃંદાવન સોસાયટી શ્રી શક્તિસિંહ એ જાડેજા, શ્રી દિલીપસિંહ આઈ જાડેજા રહ્યા હતા. આ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ સમાપન સન્માન સમારોહ પ્રસંગે શ્રી હીરાલાલ કાપડી, ઉપસરપંચ શ્રીમતી કાંતાબેન પટેલ, ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ ગરવા, અગ્રણી શ્રી નવુભા જાડેજા, શ્રી દિલીપસિંહ જાડેજા, ટોડિયા સરપંચ શ્રી સુરુભા જાડેજા તેમજ પાટીદાર અગ્રણી શ્રી મણિલાલભાઈ પટેલ, શ્રી પ્રવીણભાઈ ઠક્કર રસલિયા, શ્રી ભવાનભાઈ ભાવાણી રસલિયા, શ્રી જીતેન્દ્રભાઈ પટેલ તેમજ શ્રી મનસુખભાઈ ચવાણ, શાસ્ત્રી શ્રી અશ્વિનભાઈ જોશી, શ્રી કાદરછા બાવા સૈયદ, શ્રી આમદછા બુખારી, મુસ્લિમ સમાજ અગ્રણી શ્રી રમજાનભાઈ સુમરા, શ્રી આમદભાઈ ખલીફા, શ્રી મામદભાઈ હજામ, શ્રી મામદભાઈ રાયમા, શ્રી જગદીશભાઈ કોઠારી, શ્રી વાલજીભાઈ દાફડા, શ્રી કરશનભાઈ વાઘેલા, શ્રી લાલજીભાઈ જયપાલ, શ્રી નારણભાઈ દાફડા, તેમજ શ્રી અમરતભાઈ કાનાણી, શ્રી પ્રકાશભાઈ વાડિયા, શ્રી કાંતિભાઈ વાડિયા તેમજ શ્રી શક્તિસિંહ બી જાડેજા, શ્રી ભીખુભા એસ જાડેજા, શ્રી મહેશભાઈ શર્મા તેમજ શ્રી ચંદુલાલભાઈ મિસ્ત્રી, શ્રી નારાયણભાઈ ઠક્કર તેમજ શ્રી રતનસિંહભાઈ ચૌહાણ, શ્રી ગોધડજી જાડેજા, શ્રી ખાનુભા જાડેજા, શ્રી મોકાજી જાડેજા તેમજ દાઉદભાઈ લુહાર રસલિયા, શ્રી ટપુભા સોઢા, શ્રી ગફુરભાઈ ખલીફા, શ્રી સુરેશભાઈ દરજી, શ્રી જાફરભાઈ સુમરા, શ્રી આનંદભાઈ ગજ્જર સહિતના અઢારે વર્ણના સામાજિક ક્ષેત્રના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સંજોગો વસાત જેઓ અનુપસ્થિત રહ્યા હતા, એમણે આ આયોજનને ટેલિફોનિક શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. આ 30 દિવસીય ટુર્નામેન્ટના આયોજનમાં શ્રમને સમયદાન થકી સહયોગ આપનાર એવા કોમેન્ટેટર તરીકે સેવા આપનાર શ્રી જીતુભાઈ ચવાણ, શ્રી હાર્દિકભાઈ રવાણી, શ્રી હરિચંદ્રસિંહ જાડેજા, શ્રી મુરુભા જાડેજા, શ્રી ઘનશ્યામભાઈ ગરવા, શ્રી કાસમભાઈ મંસૂરી, શ્રી પ્રવીણદાન ગઢવી, શ્રી ગુલમામદભાઈ પિંજારા અને લાઈવ સ્કોરર તરીકે સેવા આપનાર શ્રી ઇમરાનભાઈ સુમરા, શ્રી ઇમરાનભાઈ ખલીફા, શ્રી ખુશાલભાઈ પટેલ, શ્રી નિમેશભાઈ ભાનુશાલી તેમજ ગ્રાઉન્ડથી બહાર ગયેલ બોલને લઈ આપનાર શ્રી મોહિનભાઈ રાયમા, શ્રી મામદભાઈ ખલીફા, શ્રી હરિસિંહ જાડેજા એવં એમ્પાયર તરીકે સેવા આપનાર શ્રી મનસુખભાઈ પટેલ, શ્રી રાજેશભાઈ પટેલ, શ્રી ફકીર મામદભાઈ કુંભાર, શ્રી યોગેશભાઈ ચવાણ, શ્રી જિગ્નેશભાઈ પોકાર, શ્રી આમદભાઈ કુંભાર તેમજ શ્રી અરવિંદભાઈ કાપડી, શ્રી વિરમસિંહ જાડેજા, શ્રી ભખરભાઈ સુમરા તેમજ શ્રી નરસિંહભાઈ પટેલ, શ્રી વિજયભાઈ પટેલ, શ્રી અમીનશાહ બાવા સૈયદ વગેરે રહ્યા હતા. Final match man of the match તરીકે રાજવીર 11 નખત્રાણાના શ્રી અકબરભાઈ સંઘાર, 20 run 0 wicket. Best batsman તરીકે શ્રી નાગોર 11ના શ્રી અલ્તાફભાઈ નોડી, 194 રન. બેસ્ટ બોલર તરીકે ફ્રેન્ડ્સ 11 વિરાણી નાનીના શ્રી દેવભાઈ હડપાણી, 12 wicket. Man of the series તરીકે યંગ સ્ટાર 11 નલિયાના શ્રી મયંકભાઈ ચાવડા, 136 રન, 6 વિકેટ, 4 કેચ થયા હતા. તેમજ રનર્સ અપ ટીમ તરીકે હરિઓમ 11 રવાપર અને વિનર ટીમ તરીકે રાજવીરા નખત્રાણા રહી હતી. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા મુખ્ય આયોજક જીનામ ટીમના શ્રી શક્તિસિંહ અજીતસિંહ જાડેજા, શ્રી લહેરીકાંત ગરવા સાહેબ, શ્રી ફકીર મામદભાઈ કુંભાર, શ્રી કરીમભાઈ સુમરા, શ્રી અસલમભાઈ સુમરા, શ્રી વિજયભાઈ ભગત, શ્રી ફિરોજભાઈ સુમરા, શ્રી શિવભદ્રસિંહ જાડેજા તેમજ શ્રી ઓમભાઈ પટેલ, શ્રી અલ્પેશભાઈ ચાવડા, શ્રી હિમાલયભાઈ ચાવડા, શ્રી ધર્મેશભાઈ ગોરખા, શ્રી સમીરભાઈ ખલીફા, શ્રી ઇમરાનભાઈ હિંગોરજા તેમજ શ્રી જાફરભાઈ સુમરા, શ્રી સુલતાનભાઈ સુમરા સહિતના ગ્રામ યુવાધન રહ્યા હતા. આ સમગ્ર ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું શુભારંભ એન્ડ સમાપન એવં સન્માન સમારોહ કાર્યક્રમનું સંચાલન શ્રી ઘનશ્યામભાઈ ગરવા તેમજ આભાર વિધિ શ્રી પ્રકાશભાઈ વાડિયાએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.